અગાઉ કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ એક નિવેદન આપ્યું હતું, જેના કારણે ક્ષત્રિય સમાજમાં ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે, જેને લઈ હવે ક્ષત્રિય સમાજની મહિલાઓએ એક મોટો નિર્ણય લીધો છે, જેના કારણે ભાજપ અને રૂપાલાની મુશ્કેલીઓ વધશે. નમસ્કાર, હું છું રોનક મોઢવાડિયા અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર કરેલી ટિપ્પણીને લઈ હવે વિવાદ વધુને વધુ ઘેરો બન્યો છે. રૂપાલાએ બે હાથ જોડી માફી માંગી હોવા છતાંય પણ મામલો થળ્યો નથી. હવે રૂપાલા સામે ક્ષત્રિય સમાજની મહિલાઓના આગેવાનોએ મોરચો માંડ્યો છે. રાજકોટ બેઠક પર 100 ક્ષત્રિય સમાજની મહિલાઓ ઉમેદવારી નોંધાવશે. અહેવાલ અનુસાર પરસોત્તમ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજની મહિલાઓ નવી રાજનીતિ કરશે, જેમાં રાજકોટ બેઠક પરથી એક સાથે 100 ક્ષત્રિય સમાજની મહિલાઓ લોકસભાની ચૂંટણી માટે ઉમેદવારી નોંધાવશે. રાજપૂત સમાજની સંકલન સમિતિના મહિલા અધ્યક્ષ તૃપ્તિબા રાવલે આ જાહેરાત કરી હતી. તૃપ્તિબા રાવલે જણાવ્યું હતું કે આ રીતે ચૂંટણીના નામાંકન ભરી ઇતિહાસ રચીશું. નોંધનીય છે કે 100 જેટલી ઉમેદવારી થાય તો ચૂંટણી પંચે બેલેટ પેપરથી ચૂંટણી યોજવી પડશે. પરસોત્તમ રૂપાલાની ટિપ્પણીનો વિવાદ વધુ વકર્યો છે. સૌરાષ્ટ્રના ગામડાઓમાં એવા પોસ્ટરો લાગ્યા છે કે જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી ભાજપના નેતાઓને ગામમાં પ્રસાર કરવા માટે આવવા નહીં દઈએ. ભાજપના નેતાઓ આ પ્રસાર પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. જોકે હજુ ઉમેદવારોએ ફોર્મ ભરવાની બાકી છે, ત્યારે અત્યારની ભાજપના વિરુદ્ધ માહોલ જામ્યો છે. ત્યાં અને ગામડાઓમાં પોસ્ટર લાગ્યા છે કે ભાજપના સ્થાનિક નેતાઓ મૂંઝાયા છે. મોટાભાગના ક્ષત્રિય પ્રભુત્વ ધરાવતા ગામડાઓમાં તો ચૂંટણી બહિષ્કાર સુધીની ચીમકી ઉચરી છે. તો જોવાનું એ રહેશે કે હવે ભાજપ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા પર શું નિર્ણય લેશે. તો આવી અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.